પહેલા તો બધાને જય માતાજી. હમણે જે વિધાનસભાની અંદર બધા સિંગરો કલાકારોનું સન્માન કર્યું, ખૂબ સારું કહેવાય, સન્માનના લાયક છે, કરવું જ જોઈએ. અને ખાસ જણાવવાનું કે જે મારો ભાઈ સુપરસ્ટાર Vikram thakor નારાજ છે, અને એ અમારી સમાજના તમામ કલાકારો માટે પણ એ નારાજ છે, એમના એકલા માટેનું નહીં એમને વિચાર્યું. ખાસ કરીને જણાવવાનું કે વિક્રમભાઈ જ્યાર સુધી સ્ટેજ ઉપર બેઠા હોય, ચાર વાગ્યા સુધી ના ગાય તો પબ્લિક એમને જોયા વગર ઘેર જાય નહીં. એક મિનિટ વિક્રમભાઈ ફ્લૂટ વગાડે એટલે જો સરગમાં બેઠા હોય એવું લાગે. બધી પિક્ચરો ઉપરા ઉપર હિટ. અને દરેકને કહું છું કે વિક્રમભાઈની જે મા બાપના આશીર્વાદ પિક્ચર, એના અંદર ખૂબ શીખવા મળ્યું છે. અને એ પિક્ચર દરેકને કહું છું કે પરિવાર હંગાત બેસી અને તમે મહિનામાં બે વાર તો જોવી જ જોઈએ, એટલી સુપરહિટ ફિલ્મ છે એમની. અને ખાસ કરીને કહેવાનું કે કદાચ કોઈ સિંગરો એવું રાખતા હોય કે એમને પણ કહેવું જ જોઈએ કે ભાઈ દરેક એમના બધા સમાજના બધા ફોલોવર હોય છે, દરેક સિંગરને દરેક સમાજ સપોર્ટ કરતા હોય છે, તો થોડા ઘણું સિંગરોને પણ કહેવું જોઈએ કે અમુક આ કેમ હાજર નથી. ને ભાઈઓ જેમ રહો, બધા હળી મળીને રહો, મજા આવે. જીવનમાં કોઈ નક્કી નથી, ચારે આયા ને ચારે જતા રહેશું, કોઈ લઈને જવાનું નથી. મોઢાની મીઠાશ અને માણસાઈ હારે આવશે. બધાને જય બાબારી, જય અખતમાં.